સુરતના વરાછાના ફાયર બ્રાન્ડ ધારાસભ્ય કુમાર કારાણીએ ફરી લેટર બોમ્બ ફોડ્યો હતો તેમણે પાલિકા કમિશનરને પત્ર લખીને ખાડા રાજમાંથી શહેરીજનોને મુક્ત કરાવવા માંગ કરી હતી સુરતના વરાછાના ભાજપના ધારાસભ્ય ફરી એક વખત તંત્રને લઈ લેટર બોમ્બ ફોડ્યો છે શહેરની જનતાને ખાડા રાજના ત્રાસથી મુક્ત કરાવવા ધારાસભ્ય કુમાર કરાણીએ પાલિકા કમિશનરને પત્ર લખી શહેરીજનોને મુક્ત કરાવવા માંગ કરી છે કનાણીએ લખેલા પત્રમાં ઉલ્લેખ કર્યો છે કે લોકો સહન ન કરી શકે તેવા ત્રાસદાયિક રસ્તાઓ ખાડાઓનું સામ્રાજ્ય ઉભું થયું છે સાથે ટ્રાફિક સિગ્નલનું લોકો પાલન કરી રહ્યા છે સાઠ સેકન્ડ માટે સિગ્નલ ખોલવું પરંતુ ખાડાઓમાં લોકોના વાહન ચાલવાની શકતા નથી ખાડાઓમાંથી વાહનો નીકળે તે પહેલાં તો સિગ્નલ બંધ થઈ જાય છે ખાડાઓના કારણે ભારે ટ્રાફિકની સમસ્યાઓ ઊભી થાય છે જેના કારણે સિગ્નલનો હેતુ પણ રહેતો નથી

ગુજરાત રાજ્યના બીજા મહાનગરોની અંદર બીજા જિલ્લાઓમાં જે વરસાદ પડ્યો છે એના પ્રમાણમાં સુરતમાં ખૂબ ઓછો વરસાદ પડ્યો છે છતાં પણ રસ્તાઓનું ધોવાણ થયું છે માનો કે આપણે માની લઈએ કે વરસાદ પડ્યો છે ચોમાસા દરમિયાન રસ્તાઓનું ધોવાણ થાય છે તો માની લઈએ કે થયું પરંતુ વરસાદ બંધ થયા પછીનું રિપેર તો થવું જોઈએ રસ્તાઓનું રિપેર ખાડાનો રિપેર તો થવું જોઈએ ને આજે લગભગ ચાર પાંચ દિવસથી વરસાદ બંધ થયો છે મેં એક પણ જગ્યાએ રસ્તા રિપેર થતા જોયા નથી ખાડાનું પુરાણ થતું મેં જોયું નથી એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘે છે તંત્ર હજી મૂર્છાવસ્થામાં છે અને એને નિંદ્રામાંથી જગાડવા માટે મૂર્છામાંથી બહાર કાઢવા માટે મેં આ પત્ર કમિશનરને લખ્યો છે અને તંત્રના વડાને પત્ર લખ્યો છે અને સાથે સાથે શાસકોના પદાધિકારીઓને પણ આ વાત મેં ધ્યાન પર મૂકી છે મને એવું લાગે છે કે આજના આધુનિક ટેકનોલોજી યુગની અંદર આનું કાયમિક નિકરણ થવું જોઈએ નિરાકરણ થવું જોઈએ મેં અનુભવ કર્યો છે કે સુરત શહેરની અંદર જ્યાં પણ રસ્તાઓ ધોવાય છે જ્યાં પણ ખાડાઓ પડે છે દર વર્ષે એકને એક જગ્યાએ પડે છે જ્યાં ચાર રસ્તાઓ હોય ત્રણ રસ્તાઓ હોય સર્કલ હોય જ્યાં પાણી ભરાતું હોય આવી અમુક જગ્યાઓ ફિક્સ છે ત્યાં ખાડાઓ પડે જ છે તો દર વર્ષે એક જ જગ્યા ખાડાઓ પડતા હોય તો એમનું નિરાકરણ શું આ ટેકનોલોજીનો ઉપયોગ થઈને ત્યાં રિપેરિંગ કેમ નથી થતું આરસીસી રોડ કેમ નથી બનતો બેદરકારી વૈષ્ણવ વહીવટી તંત્ર જે કામગીરી કરવી જોઈએ એમાં બિલકુલ બેદરકારી છે સંકલનનો અભાવ છે અને ઈચ્છાશક્તિ નથી અને મને એવું લાગે છે કે જે પણ રોડ બને એ તૂટી જાય ખાડાઓ પડે તો જવાબદારી કોની એજન્સીએ કેવું કામ કર્યું કેવું નથી કર્યું એ એ સંભાળવાની જવાબદારી કોની છે વહીવટી તંત્રની છે વહીવટી વડાની છે એ એજન્સી સામે કાયદેસરના પગલાં ભરવા જોઈએ કાર્યવાહી થતી કેમ થતી નથી એટલે મને એવું લાગે છે કે એજન્સીઓ અને અધિકારીઓ જે રીતે કામ કરી રહ્યા છે એ કંઈક ને કંઈક મિલી ભગતથી કામ થઈ રહ્યું છે મને ચોક્કસ